બોલ મમ્મા, આજ ક્યાં જઈશ?
આજે આપણે જઈએ છીએ આપણા અમેરિકાનું ફ્રૂટ માર્કેટ બતાવવા અને એ લોકોને ઈ એવું કીધું હતું કે શાક માર્કેટ કેવું હોય, પણ અમારે અહીંયા આપણે અહીંયા ભરાય એવું શાક માર્કેટ ન ભરાય, મોલ હોય અને અંદર શાક મળતું હોય તો એ બતાવી આવીએ.
પછી મમ્મી.
હે?
કાલ પોગી જાય અંદર?
કાલ નહીં, જો આજે આ બતાવી દે, ફ્રૂટ માર્કેટ છે. તો આ અમારું શાક માર્કેટ મારા ઘરેથી 3 મિનિટ થાય અને આ બાજુ ને એન્ટ્રન્સમાં આવે એટલે એક્ઝિટ નથી કરવાની. ફ્રૂટ માર્કેટ અને શાક માર્કેટ. આ અમારું શાક માર્કેટ. આ મને બહુ ભાવે. આમાં છે ને કઈ ન આવે, ફટાફટ ખોલીને ફટાફટ ખાઈ જવાનું. એટલે આ છે ને ખોલીને વાર લાગે.
કાંઈ ન આવે એટલે બી નો આવે એમ બોલ.
હા, એટલે બી ન આવે, બાકી કઈ ન આવે એટલે રસ્તો બહુ આવે અંદર.
આ પ્લાસ્ટિક.
પછી આ બ્લેકબેરી નું મોટું પેકેટ, સ્ટ્રોબેરી અને બ્લુ રાસબેરી. પછી આ શું છે? રેડ કીવી અને ડ્રેગન ફ્રૂટ. જ્યાં ભણતી ત્યાં તો બહુ જ થતા અમારા લોકશાળામાં. અને that's it. આમ જો આટલા મોટા મોટા, બે હાથમાં માંડ સમાઈ રહે.
મારા મમ્મીનો હાથ નાનો નથી, ગ્રેપ ફ્રૂટ જ મોટા તો મારા હાથમાં.
ગ્રેપફ્રૂટ મોટા છે. આ હું ભણતી લોકશાળામાં ત્યાં બહુ વર્ષું થતા અને અમને બહુ, અમે ચોરીને ખાતા, ઓકે.
તું બોલ, વિડીયોમાં આજ બધી વાતો કર.
હા, તો પણ ચોર શ્રીફળ આવે પણ ચોટી નો આવે, એટલે આપણે બીજા કાર્યમાં યુઝ ન થાય, પણ તમારે ઘરે ચટણી બટની બનાવે તો લઈ જવાનું. અને આ છે ને બધું ઓર્ગેનિક છે અને આ ફ્રેશ હોય ને એટલે આ નીચે ઠંડુ હોય અને શું કહેવાય, કુલર કહેવાય. અને હરેકની જગ્યાએ થોડે થોડે અંતરે જ આવી બેગ ટીંગાડેલું હોય, એ બેગ લઈ લેવાની અને એમાં તમારા ધાણા વાણા ભરી દેવાના.
આ બ્રોકલી.
મોટું લસણ આવે, આ થોડુંક સસ્તું આપણે પડે. અને આ જો ફેશનેબલ, આ તો મારા જેવા ક્યારેક લઈ ન હોય ને ત્યારે જ લઈએ હો અમે. બહુ ઠંડી છે હો હર્ષુ.